ધોધમાર વરસાદ પડી રહ્યો છે મિત્રો, તો હું તમને બતાવીશ, ચાલો મારી સાથે. ને કચોરી બની રહી છે લાઈવ. જે મિત્રોને કચોરી ખાવી તે આવી જાય. તાજે તાજી કચોરી ઉતરી રહી છે શંકરભાઈ ને ત્યાં, તાજે તાજી કચોરી. મોહમ્મદભાઈ, જય માતાજી, કેમ છે મિત્રો? વરસાદ પડતો હતો તે હું રોકાઈ ગયો છું અહીંયા. જય માતાજી મિત્રો. તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે જામ ખંભાળિયામાં. ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે મિત્રો. જય માતાજી. અર્જુનજી.
બહાર નો સીન.
બહાર એનો લાઈવ
ઇન્સ્ટામાં.
ફેસબુકમાં. ધોધમાર વરસાદ. છત્રી હોય તો આપજો જરીક.
છત્રી.
છત્રી છે, છત્રી. અરે, જય માતાજી મિત્રો. જય માતા વીરાભાઈ. તમારે વરસાદ છે? અમારે તો જોરદાર વરસાદ પડી રહ્યો છે જામ ખંભાળિયા. ઘરે જવું તો પણ વરસાદ ઓ ગાજવીજ સાથે જોરદાર વરસાદ. રઘુ ગઢવી, જય માતાજી, જય માતાજી રઘુ ગઢવી. તો જામ ખંભાળિયામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જોઈ શકો છો મિત્રો ધોધમાર. એ કોથરી થઈ જાય. હિતેશ બારોટ, જય માતાજી હિતેશભાઈ. ઘરે જવું છે પણ વરસાદ જોરદાર પડી રહ્યો છે. તમારે છે વરસાદ હિતેશ બારોટ, રઘુ ગઢવી, વીરુ ગઢવી? એક કોથરી જોઈ ખાલી મોબાઈલ ઢાંકવા માટે ખાલી, જેથી કરીને વરસાદથી. જોરદાર વરસાદ પડે છે મિત્રો. આપણે છે ને એક દુકાને જવું છે.
જોરદાર જોરદાર.
એ અહીંયા ભાંગી આવો અહીંયા. આધાર કરી જાઓ.
જોરદાર વરસાદ.
ડોલું જાય, લઈ લે, પકડ, લે લઈ લે.
બે કાંઠે નદી, બે કાંઠે નદી જાય છે. ગરમા ગરમ ચા ઉતરી રહ્યું છે. ઉગાભાઈ, ઓ જામનગરમાં વરસાદ નથી ભાઈ, ખંભાળિયામાં તો જોરદાર વરસાદ છે. આ તમે જોઈ શકો છો.
રાખી દે, ભરાઈ જાય.
અંધાર પટ થઈ ગયું છે, આ દેખાતું નથી એવું વરસાદ છે. હું પલળી ગયો છે મિત્રો આખે આખો. ઘરે જવું પણ જવાતું નથી. કેવો હિતેશભાઈ, જામનગરમાં વરસાદ કેવું છે? અમારે ખંભાળિયામાં તો જોરદાર વરસાદ પડી રહ્યો છે. જો તમને બતાવું, રસ્તામાં પાણી જાય જોરદાર.
પરબતભાઈ, પરબતભાઈ આવે.
આ અમારા પર્વતભાઈ લંગડા આવી ગયા છે. પલળતા પલળતા સાયકલ થી આવી ગયા છે પર્વતભાઈ ગઢવી. અમારે બહુ વરસાદ છે પર્વતભાઈ, ખંભાળિયામાં જોરદાર વરસાદ પડી રહ્યો છે.
અમારી માલધારી લઈ લેજે.
ચા ગરમા ગરમ ઉતરે છે, જેને પીવું હોય આવી જાય જલ્દીમાં જલ્દી ખંભાળિયા માલધારી હોટલમાં. ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય.
આ ગરમ નહીં થાય કે શું કરું?
જેને ચા પીવું હોય આવી જાય ગરમા ગરમ માલધારીનો. પરબતભાઈ, ચા પીવી છે? લાઈવ છે ફેસબુક ના માધ્યમથી તમને બતાવી રહેજો. ખંભાળિયામાં જોરદાર વરસાદ છે, ક્યારે જાય એવું નક્કી જ નથી કાંઈ. ક્યારે વરસાદ બંધ થાય નક્કી જ નથી ખંભાળિયામાં. અને 7:37 થઈ છે.
હા, પેલીમાં જાય એટલે એવું.
ગાજવીજ સાથે જોરદાર વરસાદ પડી રહ્યો છે. જે મિત્રો જોડાણા છે તેને મારા જય માતાજી. જે મિત્રો જોડાણા છે તેને મારા જય માતાજી. અને આપણે પીવી છે ચા. ચા છે રૂગાટ.
આટલી વારમાં ડોલ ભરાઈ ગઈ. જે મિત્રો જોડાણા છે તે કોમેન્ટ ખાસ કરે. જેને વરસાદ ન હોય તે કોમેન્ટ કરે, જેને વરસાદ હોય તે પણ કોમેન્ટ કરે. તો આપણે મારવી જાય ચા ની ચુસ્કી, જેને પીવું તો આવી જાય.
હાલો રકાબીમાં પાણી પીવું છે?
જો મિત્રો, જોરદાર વરસાદ પડી રહ્યો છે. આ જો તો મિત્રો, સાયકલ ડૂબી જાય એટલો વરસાદ છે. જે મિત્રો જોડાણા છે તે કોમેન્ટ કરે ખાસ, જેથી કરીને મને ખબર પડે વરસાદ છે કે નહીં. રઘુભાઈ કે છે ભાઈ નથી, હાજર છે. હિતેશભાઈ કે બહુ નથી. ભાઈ અમારે તો આજ 3 દી 4 દી વરસાદ જોરદાર પડી રહ્યું છે. તો પરમાર સેલ, આ વરસાદ ક્યારે બંધ થાય નક્કી જ નથી મિત્રો. અશ્વિનભાઈ કરમૂર, આજે જ મને નથી લાગતું વરસાદ બંધ થાય. જે મિત્રો જોડેલા છે તે ખાસ જોજો, ખંભાળિયામાં ધોધમાર વરસાદ પડી રહ્યું છે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો મિત્રો આપણા ચેનલને. જે મિત્રો આપણું ચેનલ જોતા હોય તે તેને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ખાસ કરજો મિત્રો, જેથી કરીને તમને અવનવા મારા વિડીયો જોવા મળે. અરે ભાઈ, જે મિત્રો જોડાણા છે તે ખાસ કોમેન્ટ કરે, જેથી મને ખબર પડે. ઓ વીજ ગાજ વીજ સાથે જોરદાર વરસાદ પડી રહ્યો છે. હા હા હા, એ તો હવે બંધ થવાનું નામ નથી. મને લાગે આ ઘોડાપુર કરે ઘોડાપુર, આ વરસાદ બંધ નહીં થાય. વરસાદ બંધ થવાનું નામ નથી લેતું મિત્રો. 4-5 ઇંચ વરસાદ પડી જ ગયો છે.
ત્રણ ત્રણ હા, ત્રણ પછી 89, 89, 8 ને 9.
હવે છે ને આપણે રાખીએ.